આ બાપ દીકરો કેવા હોય છે.
હેલો ગાઈસ, તો અમે બાપ દીકરો ગાડી લઈને જઈએ ને આના છે ને ડાસા ઓલા શું કહેવાય, ડૂસા કરી નાખે. તો ગરમી કેટલી થઈ ગઈ.
ગરમી થાય ને આમ હાલવાનું તો જો.
આ ડુંગરા વાળો વિસ્તાર છે ભાઈ ભરપૂર. આમ તો જાઓ, આ હાવજોની બીક હતી ને એટલે મેં ગાડી પાછી ભેગી લઈ લીધી, નકર મારે ફરીને આવવાનું હતું.
એને હાલતા બર પડ્યો ને તે.
ના ના, મારે ફરીને જવાનું હતું, તો મેં કીધું જનાવરની બીક છે કે નહીં, એટલે મેં કીધું આના ભેગો જ હાલું ભાઈ.
મોટો
આમાં નીકળ્યા ચારે ફરતી કાંઈ નક્કી જ ન હોય ને આ નેરડ્યું છે ભાઈ. આમ બહાટી જાય ભાઈ, બાયું છોકરાને બધા ભેગા હોય કે નહીં, એટલે આમાં ભેગું આવવું પડે, બરોબર ને? હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બાકી આગળ શું થાય તમે જોજો. જનાવર ફાટે તો ખબર પડે કા આગળ શું થાય, તો સીધો ઘેર જઈને બ્લોગ આવીએ.
આગળ થાય હાલે હાલે.
નહીં
હા, હવે તમે અમને ગાડીમાં બેહાડતા તમને હવે હલ્લાતું ને મારાથી હવે.
હાલે એમ નથી યાર.
આમ તો ગરમી ગરમી થઈ ગયા પરસેવો વરે છે હવે.
હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એને કાંઈ બેહાડવાની થતી નથી.
બેહાડતા જાવ હવે હું આવી નહીં કોઈ હવે. હવે હલ્લાતું ને.
કેમ લાગ્યું?
બહુ સારું લાગ્યું. હવે આજ પછી પીછા
હા, આરહોડીનું બાકી નજારો કેમ છે જો, બખોલમાં ગળી ગયા છે. આ નેરડ્યું છે, આ નેરડેમાંથી નીકળ્યા ભાઈ, માન માન નીકળ્યા. હા,
કેટલો કાફો છે?
એટલા કિલોમીટર છે, એટલા કિલોમીટર.
ઓય બાપા રે, ક્યાંથી પુગા હે?
તું કઈ હાલી નથી આવી ઠેટલી, પાછી વાતોડી થતી એટલે કે ગાડીમાં બેઠો છું ને.
ડુંગરા તો સડવા ને.
હાલો પૂગવા જાય.